Savarkundla ખાતે રાજ્ય સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન 2.0 અંતર્ગત એમએલએ મહેશ કસવાળાના વરદ હસ્તે ખાતમુહૂર્ત. સરકાર દ્વારા સ્વચ્છ મિશન અંતર્ગત લાખો રૂપિયાની ગ્રાન્ટની ફાળવણી કરીને સ્વચ્છ ભારત મિશન સાર્થક કરવા કમર કસી રહી હોય ત્યારે amreli જિલ્લાના savarkundla ખાતે ગુજરાત સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન 2.0 અંતર્ગત savarkundla નગરપાલિકા વિસ્તારમાં એકત્રિત થતા સૂકા તથા ભીના કચરાના પ્રોસેસિંગ પ્લાન્ટ અને સિવિલ વર્કનું ખાતમુહૂર્ત ધારાસભ્ય મહેશ કસવાળાના હસ્તે કરવામાં આવ્યું હતું. savarkundla શહેરથી 6 કિલોમીટર Savarkundlaના બોઘરિયાણી ખોડિયાર મંદિર પાસે ડમ્પિંગ સાઇટ પર કચરાના પ્રોસેસિંગ પ્લાન્ટનું ખાતમુહૂર્ત પ્રસંગ પર પાલિકા પ્રમુખ મેહુલભાઈ ત્રિવેદી, ઉપપ્રમુખ પ્રતિકભાઈ નાકરાણી, શહેર ભાજપ પ્રમુખ અનિરુદ્ધસિંહ રાઠોડ, પાલિકાના ચીફ ઓફિસર સાવન રતાણી સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. savarkundla શહેરમાંથી જ 12થી 13 મેટ્રિક ટન કચરો રોજનો એકત્રિત થતો હોય ત્યારે સૂકો અને ભીનો કચરો એકત્રિત કરીને આ ડમ્પિંગ સાઇટ પર આવતો હોય, જ્યાં તેનું પ્રોસેસિંગ પ્લાન્ટમાંથી ખાતર બનશે અને જે અંદાજિત 3 કરોડ 46 લાખનો પ્રોજેક્ટ આગામી દિવસોમાં બનશે.
આજ રોજ સ્વચ્છ ભારત મિશન 2.0 અંતર્ગત savarkundla નગરપાલિકા વિસ્તારમાં એકત્રિત થતો કચરાને બોઘરિયાણી ડમ્પ સાઇટ ઉપર સૂકા અને ભીના વેસ્ટ જે કચરો આવે છે એને સેગ્રીગેશન કરી અને અલગ કરવા બાબતનો કાર્યક્રમનું ખાતમુહૂર્તનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્ત અમારા વિસ્તારના ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલા સાહેબના હસ્તે કરવામાં આવેલ છે, જે અંતર્ગત શહેરમાંથી રોજિંદો જે 12થી 13 મેટ્રિક ટન કચરો ઉત્પન્ન થાય છે એ કચરાને અહીંયા ડમ્પ સાઇટ ઉપર જ ડેઇલી બેઝિસ ઉપર એનું સેગ્રીગેશન કરવામાં આવશે, એનું પ્રોસેસિંગ કરવામાં આવશે અને ત્યારબાદ તેમાંથી પ્રોડક્ટમાં ખાતર અને એ બધું ઉત્પન્ન થશે.
સાહેબ, ખર્ચો છે?
અંદાજિત 346 લાખનો પ્રોજેક્ટ છે.